ભરૂચમાં કહેવાતા વિધર્મી વૃદ્ધ સસરાએ હિન્દુ વિધવા પુત્રવધુને દુકાનમાં ઘૂસીને માર મારતા સીસીટીવી સામે આવ્યા. પ્રથમ ફરિયાદમાં ભરૂચના સ્ટેશન રોડ વિસ્તારમાં બે સંતાનની વિધવા એક દુકાનમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેની જ વિધવા સાસુને નજીકમાં જ રહેતા વિધર્મી યાકુબ યુસુફ પટેલ સાથે પ્રેમાલાપ થતા બંને પતિ પત્નીની જેમ રહેતા હોય અને તે દરમિયાન વિધર્મી યાકુબ યુસુફ પટેલની દાનત હવે હિન્દુ પુત્રવધુ વિધવા ઉપર બગડતા વારંવાર વિધર્મી યાકુબ પટેલ પોતાની કહેવાતી હિન્દુ સ્વર્ગસ્થ પુત્રની પત્ની ઉપર દાનત બગાડી વારંવાર અડપલા કરી સંબંધ રાખવા માટે દબાણ કરી હેરાનગતિ કરી તેણીનો પીછો કરી ગંભીર પ્રકારનો ત્રાસ આપી માર મારતા હોય અને પુત્રવધુ જ્યાં જનરલ સ્ટોરમાં નોકરી કરતી હતી ત્યાં પહોંચીને સસરા યાકુબ પટેલે તેણીને માર માર્યો હોવાનો સીસીટીવી ફૂટેજ સામે આવતા આખરે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે પણ વિધર્મી યાકુબ યુસુફ પટેલ ઉંમર વર્ષ 64 તથા તેણે જેને પોતાની પત્ની તરીકે રાખે છે તે સામે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે બીજી બાજુ યાકુબ યુસુફ પટેલ તરફે તેની હિન્દુ પત્નીએ પણ પોતાની વિધવા પુત્રવધુ તથા તેના પુત્ર સંકેત પટેલ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ પણ યાકુબ પટેલને માર માર્યો હોય અને તેને પણ માર માર્યો હોવાના આક્ષેપ કરવા સાથે 3 લાખ ખાઈ ગઈ હોવાનો આક્ષેપ કરી ફરિયાદ નોંધાવતા પોલીસે તેમની પણ ફરિયાદ લીધી છે અને બંને પક્ષોની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે.
અને મને મારા રોડ પર બે ત્રણ વાર મારી. મેં પોલીસવાળા પાસે આવી બે ત્રણ વાર, તો પોલીસવાળા અરજી લે છે, ફાયર લે છે, પણ કંઈ કરતા નથી. અને ઉપરથી મને એવું કહે છે કે તું મારી તો સંબંધ નહીં રાખશે તો તારા ભાઈને મારી નાખીશું, તારા ભાઈને મારીશું, તારા ભાઈને ગલત રીતે ફસાઈ દઈશું, એવી ધમકી આપીને મને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે એ લોકો. તો બી હું ના જ પાડું છું, ઝૂકતી જ નથી. તે લોકો મને આ રીતે રસ્તા પર આવી રીતે મારે છે, મારી લે છે અને ઉપરથી મને દબાવવાની કોશિશ કરે છે કે તું મારી સાથે રહી નહીં, તને કોઈની નહીં થવા દઉં. અને હું પોલીસવાળા પાસે બે ત્રણ વાર આવી, કેટલી વાર આવી હશે, મારે એફઆઈઆર બી થઈ છે. એકવાર અરજી વચ્ચે મહિના પહેલા બી થઈ, 3-4 મહિના પહેલા મેં એફઆઈઆર કરી છે. પોલીસવાળા કંઈ જ કરતા નથી ને ઉપરથી પોલીસવાળા મને ખુલ્લેઆમ જ કહે છે કે પોલીસવાળા કશું ખાઈ નહીં. પોલીસવાળા કહે છે કે અમારો માણસ છે, જામીનદાર છે, પંચમાં રહે છે, એટલે અમારે અડધી રાતે એને બોલાવવાનો હોય. તો એ મારો અડધી રાતે મારો પીછો કરે, સવારમાં 7 વાગે પીછો કરે, મેં જઈ જાઉં તોય મારો પીછો કરે છે. અને મને આવી રીતે આજે બી એવી રીતે જ મને મારેલી છે એમને, કે મેં મારા છોકરા માટે નાસ્તાનો સામાન લેવા દુકાનમાં ગઈ, ત્યાં દુકાનમાં ઘૂસીને મને એમને મને કે તારા તાત્યા કાપી નાખીશ, તને મારી નાખીશ ને એવી રીતે મને મારી છે એમને. અને હું ડરના કારણે મારા ભાઈને જ્યારે બોલાય તો મારા ભાઈએ મને મારા બચાવવા આવ્યો, તો મારા સાસુને લઈને આવીને જો મને કેવી રીતે મારી છે, મને ખાસું બધું વાગ્યું છે પગમાં ને આમ બધું હોથ પર ને બધે જ. તો હવે મારે શું કરવાનું? પોલીસ કઈ સાંભળતી જ નથી. અગર આ પોલીસ નહીં સાંભળે તો હું મારી રીતે અહીંયા જ ઘરે કેરોસીન છાંટીને અહીંયા જ સળગીને મરી જઈશ, કેમ કે હું વિધવા છું. મારા બે છોકરાને હું પાલવા માટે હું નોકરી કરું છું. આ લોકો મને નોકરી પણ નથી કરવા દેતા શાંતિથી. બસ તું મારી થઈને જ રહે, તું મારી રખાત બનીને જ રહે. અને મને આવી અત્યારે પોલીસ સ્ટેશનમાં બી મને એવી ધમકી આપી છે કે તારા ભાઈને મારી નાખીશું, તને મારી નાખીશું. પોલીસની સામે એવી ધમકી આપે છે મને.
બેન, તમે કોની સામે ફરિયાદ કરી છે?
મેં યાકુબ યુસુફ પટેલની સામે ફરિયાદ કરી છે. મારા સાસ એ ગીકોરિયામાં રહે છે.
ક્યાં? ઓકે, તમારી શું માંગ છે?
બસ મને આ લોકોથી, મને ને મારા ભાઈને કંઈ બી થાય એની જવાબદારી કોની? કેમ કે પોલીસ તો કશું જ કરતા નથી. કેમ કે અગર કરતા હોત તો આજે 2-3 વર્ષથી મેં પોલીસના ધક્કા બી ખાઉં છું ને એફઆઈઆર કરી છે, અરજી બી હવે મહિના પહેલા કરી છે, આ મારો પીછો કરે, જાસૂસી કરે, તો એ કશું જ એનો ન્યાય આવ્યો નથી. તો છતાં આજે એમને મને મારી. હું પોલીસવાળા પાસે આવી આવીને થાકી ગઈ છું. હવે આ મને ને મારા ભાઈને કંઈ થાય એની જવાબદારી કોની?
મારા માણસને ફસાવાની આજથી વર્ષ પહેલા પણ આઈના એના ભાઈ અમને ધમકી આલેલી મારી નાખવાની. તારે પણ અમે કેસ કરવા ગયા. કેસમાં અમને છે તો પોલીસ વાળાએ અમારો કેસ તો લીધો તો ખરો, પણ પછી એ છે તો ફરી કેસ લખાવા ગઈ કે મારી છેડતી કરી છે ને મારી છેડતી કરીને મારા પર હાથ લાખેલો છે એમ કરીને છે તો આમની પર ખોટો ઇલ્ઝામ મેલી મારી અરજી સાઈડ પર જતી રહી ને આમને બેસાડી દીધા હતા. એ વાતને વરસ થઈ ગયું. પછી પાછો હો અમારે એના જ કેસ થયો, એના જ લડાઈ કરી ને પછી રાતે 2 વાગે ઉઠીને જાય છે ને સવારે 5 વાગે આવે છે. તો હું એની સાસુ છું, મારું નામ રોશન યાકુબ પટેલ છે, ઉર્ફે દક્ષાબેન છે. તો મારે કશું કહેવાનો અધિકાર નથી એને, કારણ કે છોકરાના પૈસાથી માંડીને એની ફીઓથી માંડીને બધું હવે પૂરું કરીએ છીએ. એને 6 મહિના પહેલા 2 લાખ રૂપિયા માંગેલા, 2 લાખ.
એ બેને યાકુબભાઈ પર આક્ષેપ કર્યા છે કે એ મને છેડે છે, એ કરે છે, એની બાબતે શું કહેશો?
હા, હું માનવા તૈયાર નથી, કારણ કે મારી બેનને નાનેથી મોટી કરી, મારી બેનને પહેરાવી હિન્દુ ધર્મમાં, મારી છોકરીને મોટી કરીને મારી છોકરીને પહેરાવી, ભાને જો મારી નાની નાની અહીંયા એમને મોટી કરેલી છે. મારા છોકરા ભણાવ્યા ગણાવ્યા, એમને પહેરાવ્યા પસ્તાવ્યા. મારી છોકરીના મેરેજ પણ યાકુબ યુસુફ પટેલે જ કરેલા છે. તે હું માનવાને ખોટી રીતે આવી રીતે ફસાવાની કોશિશ કરે છે. એનો ભાઈ અમને તલવાર લઈને મારવા આવ્યો હતો આજથી 6 મહિના પહેલા. તારે હું મેં અરજી કરી હતી તો એ ખોટી રીતે અમને ફસાવેલા હતા. એ જઈને કહે કે મારી મસ્કરી કરી, મારો પીછો કરે છે, મારા મેચિંગ કપડાં પહેરે છે, એના એના ફસાવે છે, મારા માણસ પર આરોપ મેલીને મારા માણસને બદનામ કરે છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે એ ખોટી રીતે મારા માણસને બદનામ કરે છે. ગઈકાલની 12 તારીખની અંદર હું મારા માણસને હું બીમાર પડી ગયેલી, મારા માણસને હું દુકાન પર વસ્તુ લેવા મોકલા ને એ હો એ દુકાનમાં જ ઉભેલી, એ મારા માણસને ગાર બોલી. એ ગાર તો કોઈને ના દેખાય, પણ એ જે મારા માણસે એને હાથ ચાલાકી કરી એ વિડીયો બહાર પડી ગયો. તે જે ગાર બોલી એ વિડીયો કઈ ગયો, એ વિડીયો કઈ ગયો, એ ગાર બોલેલી મિયન બે વખાની કઈ ભરો બોલી એ વિડીયો કઈ ગયો.